ચૈતર વસાવાનું હાલની અંદર કોલ રેકોર્ડિંગ એટલું વાયરલ થાય છે જે જોઈને તમે ખુદ ધ્રુજી ઉઠશો. અને મિત્રો, ચૈતર વસાવાએ બાકા ઝીકી બોલાવી દીધી છે ખરેખર મિત્રો. તો જુઓ તમે પહેલાં તો પૂરેપૂરું ચૈતરવસાવાનુંકોલરેકોર્ડિંગ અને પછી જ આપણે વાત કરીએ.
કે બેરર ચેક આપો, બરાબર?
મેં ચેક આપ્યા, તારી હોશિયારી બધી રાખજે. બેરર ચેક ને એકાઉન્ટ ચેક ને બધી તારા પર રાખજે. હા?
ચૈતરભાઈ વસાવા ધીરે ધીરે.
નહીં, મેં પૈસા, મારી મારી વાત સાંભળો.
અમારા પૈસા, અમારી પૈસા ચોદિયા તારે આપી જવાના. અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
મેં
તો ચૈતરવસાવા કેટલા ગુસ્સે થાય છે તમે પૂરેપૂરો વિડીયો જુઓ એટલે તમને ખબર પડી જશે.
તો તા નહીં કરીએ અમે, ચાલો ને, બીજું તો શું કરીએ?
હા, નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
બરાબર, તમે મને કહી દેજો કે ડેડિયા.
હા, અહીંયા જરા બી નહીં જોઈએ ને તું દેખાયો
છે આદિવાસી સમાજ અને ચૈતર વસાવાનો મિત્રો પાવર તમે જોઈ શકો છો કે કેવી રીતે વાત કરી રહ્યા છે.
ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે?
જો ચૈતરભાઈ, આ વાત ખોટી.
ચોદિયા અમારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનો અમારે.
તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા.
ના ના ના, તમે વાત
આદિવાસીના નેતા ક્યારેય પાછા ના પડે, કારણ કે આદિવાસી સમાજનો ફૂલ સપોર્ટ છે ચૈતર વસાવાને.
નહીં કરતું.
તું કે બેરર ચેક આપો, બરાબર?
મેં મેં ચેક આપ્યા, તારી હોશિયારી બધી રાખજે.
તું કે બેરર ચેક આપો, બરાબર?
બેરર ચેક ને એકાઉન્ટ ચેક ને બધી તારા પર રાખજે. હા કે અમારા પૈસા, અમારી પૈસા ચોદિયા તારે આપી જવાના.
એમ નહીં, મેં પૈસા, મારી મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
મેં તો તા નહીં કરીએ અમે, ચાલો ને, બીજું તો શું કરીએ?
હા, નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
બરાબર, તમે મને કહી દેજો કે ડેડિયા.
હા, અહીંયા જરા બી નહીં જોઈએ ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે?
જો ચૈતરભાઈ, આ વાત ખોટી.
ચોદિયા અમારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનો અમારે.
તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા.
ના ના ના, તમે વાત નહીં કરતું. ઓ સાંભળ, તું તારા બધા કાન પટિયા મેં ઉજાડી દેવા. તું જોઈતા તું દિવાળી.
મિત્રો, તમે સાઈડની અંદર જે ચૈતરવસાવાનુંકોલરેકોર્ડિંગ સાંભળ્યું મિત્રો, આવું જ ક્યારે તમે નહીં સાંભળ્યું હોય. ચૈતરવસાવા મિત્રો એટલા ગુસ્સે થયા છે જે જોઈને મિત્રો તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળીને અંદાજ લગાવી શકો છો, કારણ કે મિત્રો ચૈતરવસાવા અને કોન્ટ્રાક્ટરનું આ વાયરલ ખૂબ જ થઈ રહ્યું છે હાલની અંદર કોલ રેકોર્ડિંગ. આ કોલ રેકોર્ડિંગ ઉપર તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી બે શબ્દો જણાવજો. અને મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો જય ગોગા શોર્ટ્સને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને નીચે હાઇપનું બટન આપેલું છે તેના પર ક્લિક કરીને પાંચસોથી હજાર હાઇપ આપી દો. તમારો ભાઈ આવશે નવા ન્યૂઝ લઈને, ત્યાં સુધી બાય બાય.